ડબ્બાની ક્વોલિટી એટલી સારી છે ને કે ડબ્બાનો જેવો સ્ટોક થાય ને એવી તરત ગાડી ભરાય. જો તમે.
માર્કેટમાં સૌથી પહેલું ફૂલ્લી ઓટોમેટિક મશીન ધરાવતું ડબ્બા મેન્યુફેક્ચરિંગ કંપની એટલે કે
કિયન કેન ઘી, ગોળ, કાજુ અને તેલ માટેના ડબ્બા.
અને ડબ્બાની સાથે સાથે તમને પાંચ લીટર, બે લીટર, એક લીટરના પ્લાસ્ટિક can, એમની સાથે સાથે બોટલ્સ અને તમને ડબ્બા માટે ઉપરની કેપ પણ મળી જશે. અને આ બધાનું પણ તમને બ્રાન્ડિંગ કરી આપવામાં આવશે, એટલે કે તમારા કંપનીના લોગો અને સ્ટીકર પણ લગાવી દેવામાં આવશે. અને ભાઈ, ફૂલ્લી ઓટોમેટિક મશીનરી છે અને સૌથી મોટો લીકેજનો પ્રોબ્લેમ હોય તો જે ડબ્બો લીકેજ હશે એની રીતે જ છે સિસ્ટમમાંથી બહાર નીકળી જશે અને તમને હંડ્રેડ પર્સન્ટ ક્વોલિટી વાળી પ્રોડક્ટ. અને ભાઈ, પંદર લીટર અને પંદર કેજીના ડબ્બા મળી જશે, જે ઓટોમેટિક પેક થઈ અને તમને મળી જશે. અને હા, તમારી જો કંપનીનું બ્રાન્ડિંગ કરવાનું હોય તો એ પણ તમને અહીંયાથી કરી આપવામાં આવશે. વેરાવળ, અમરેલી, ઢસા, અમદાવાદ, સુરેન્દ્રનગરના લોકોને તો ચિંતા કરવાની જરૂર જ નથી, કારણ કે કંપનીનું વેરહાઉસ ત્યાં પણ છે, તો ત્યાંથી પણ તમને ડબ્બા મળી જશે. અને હા, ડબ્બાની અંદર તમારી કંપનીના નામ સાથે, એટલે કે અહીંયા તમે જોઈ શકો છો રવિ, પાયલ, કિસાન બ્રાન્ડ, આ બધી જ કંપનીઓના બ્રાન્ડિંગ, ઉપરની આવી કેપ, આ બધી વસ્તુઓ પણ તમને અહીંયા મળી જવાની. તો સૌરાષ્ટ્રમાં કોઈ પણ જગ્યાએ મળી જશે. સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ ડિટેલ છે, જલ્દીથી તમારા બિઝનેસ માટે ઓર્ડર કરો.
અને મગાવી લ્યો ભાઈ ઝડપથી.